ટોકન આપો.
છોકરાના
અલગ અલગ. હા બોલો હવે.
આ બે છોકરાઓ હજુ લગ્ન બાકી છે, પણ બાદ બાદ જ બહુ કરે.
હા, હજી આ વ્યવહાર થયો ક્યાં બાદ બાદ કરે?
હા, ને આ મોટા છોકરાનો વ્યવહાર જ નથી થતો. વાત આવે છે ને પાછી
આનું શું છે? આ બાદ બાદ કરે છે, આનું થતું નથી.
એ નાનો છે, એ લવ મેરેજ છે.
તે આ લવ લવ માં એવું જ હોય, લવ કર્યા કરતા ઘઉં કર્યા હોત તો બે વીઘા આખું કુટુંબ ખાત.
ના, આમને ગયા તે આવેલા ને હવે છૂટી ગયો, સારું છે, હાવ છૂટી ગયો.
આ દારૂ આમ છૂટી ગયો ને, હાવ છૂટી ગયો.
અને થોડોક
હવે આના નામના બે ખોબા મેં બે નો જે જે નામ હોય ને એ બે ખોબા મેં કહ્યું છે. આ છોકરા નામના ચાર મેં કહ્યું છે. આવતા ઓલા એનો વ્યવહાર નક્કી થઈ ગયો છે, પેંડા લઈને આવજો. લુખી નહીં, એમ નામ કામ ન કરાય.
તાર બાપુ હમણાં મીઠાઈ ચડાવી.
એ ન્યા અમે ક્યાં ભાઈ, આપડે ભાઈ ભાઈ મીઠાઈ મરી ગયા હોલ ખાઈ ખાઈ.
દાદા એ
હા છે, હાલો હાલો.
આ મારા પપ્પા છે.
બાપુ, મારું બળિયા બાપજીનું મંદિર છે
બે નામ બે
હા
સવારી રામાપીર મહાકાળ
આ બાજુ આ બાજુ
હા, માથ રાખ.
હવે નહીં.
હા, હું સમજી ગયો. હાથ રાખ. ત્રણ દી અખંડ દીવો કરવાનું કહી દો
મંદિરનું
હા,
ન્યા ન્યા બળિયા બાપ જે, એટલે જોરદાર હાલતો હતો, પણ હમણાં હાવ ઠપ થઈ ગયો છે. ગાય એમ થઈ ગયું છે. હા, જા ઉપર.
ત્રણ બળિયા.
હા, એની સાવી એને ખોલો.
બાપુ, મને થાયરોઈડ ગયા પે બતા તમારે શરીર
આને બે ખોબા પાઈ દેજે ને એટલે થાયરોક મટી જાય.
હા, તમે બેન તમે ઉભા થઈ જાવ અમે
હાલો.
દૂજે છે, શરીર બંધ કરું દઉં.
ભૂલી જાવ હવે.
હા, એટલે તું હમણાં માલ નીકળી જા, દુસ્તી બંધ થઈ જાય.
એ બેને તો છ ખોબા મુકાવાના છે,
શો બાપા. હાલો,
આ છોકરા આ બોબડું બોલે છે.
ચાર મુકાવાના, બે પાવાના.
આટલો મારો છોકરો છે, મારો છોકરો
બેન તમે પેલા રહ્યો ને હું બધું ભૂલી જાય હમણાં.
આને બંધવી દે એટલે બોબડું બોલતો હારો થઈ જાય.
હાલ્યો, આને બાંધી
હાલો.
અને ધમાલ ને ઢાઢર બે.
દો ઘરે.
હા હા, બોલો.
દવાખાનું બહુ આવે. એક છોકરી પડી અમારે અઢી ધાબા પર, અઢી મહિના થયા, હજી એને કઈડમાં દુખે છે.
તો આ નડતર છે, પછી એકાદી સૌદેશ ઓળખ કરી નાખજો. અત્યારે દીકરીને હારું કરું છો હો, સાંભળ્યો? આ દીકરીને બે દી પાય પછી બાંધી દેવાની છે. આવતી સૌદેશ એ દીકરી અહીંયા આવે એવી થઈ ગઈ છે, તેને લેતી આવવાની છે. પછી કઈ જાણવું હોય જાણી જજો. રેડી? હાલો.
બાપુ સો થી ચૌદ
હમ કોને કીધું આ? ઓલા બાપુ. તો ચાલુ કરાવવું છે, બંધ કરી દેવું આ અંદર?
એટલે આપણે કમ્પ્લીટ કરવાનું છે બાપુ.
એટલે એમ દુખાવનું છે એ ચાલુ કરાવવું કે બંધ કરી દેવું છે? હા,
દુખાવાનું બંધ કરવાનું.
બંધ કરી દેવાય ને બાપુ.
કુટુંબ પાછો ભેગો થાય ત્યારે ઉભા રહેવો ને, ફાઈનલ ને, નકર હું શોર્ટ નાખીશ.
હા, ઉભા ફાઈનલ.
ના
ના ના બાપુ,
અને ગુરુ મહારાજ ના ધોણા મેકાવી દો ને બે ખોબા મેકાવીને પિતૃ નામના ખોબા મેકાવી દો.
ના, ઊભા બાપુ.
જે છે એને કે અહીંયા રે, કુટુંબ ભેગું થાય તેથી હારે થવું. અત્યારથી તકલીફ નથી દૂર થઈ ગઈ. સિગરેટ પાતા જઈએ એટલે ફરીને ધક્કો ન.
આ શીખવા ગુરુ મહારાજ બે ખોબા.
હાલો
હા
નહીં.
બોલો.
આમ મજા ન રહી.
મૂળ વ્યસની છે લુખેશ. પછી વાને છોકરા પિતા જેવા થાય ને માથ રાખો. અને તેર ઊંધા ફેરવાન પડી કે બંધવી દે.
હા, ચાલો આવો.
બાપુ, અમારે છોકરાની નામ કામ ન હોય કે બોલ્યું ન પડે.
આમ હાથ રાખો તમે. હવે તમે લઈ લો, આને ઉભા કરો. આના ત્રણ સપટી મેં કાંઈ નવનાથમાં એક સપનું આવે આવતી સૌદેશી મને કહેવાનું છે હો.
હાલો ભાઈ આવો.
રેડી થઈ ગયું છે, સિગરેટ પાઈ દો. હા બોલો, એવું છે? આ સંબંધ નથી થયો એટલે બાપુ બાવો બની ગયો, નકર અહીં ક્યાં બાવો બનવાની જરૂર હતી?
પણ માંદા આવે છે, માંદા આવે ને
કેટલા પેંડા ખવડાવશો? કઈ દાદા નથી ખવડાવવા.
એ કે આ તો
સૌદેશી માણસ એક એક પેંડા ખાય ને એટલે ખવડાવે થાય એટલે છોકરાને વ્યવહાર કરાવી દઉં, બરાબર ને?
હા,
એક એક પેંડો આવી જવો જોઈએ સૌદેશી.
આમ આવે માંદા અટકી જાય છે એમ.
એવું કયું કામ છે?
માંદા
આ કયું માંડવા? જસપરા માંડવા કે જલાલપર માંડવા?
ચલા પર ચલા.
રાખવામાં આના બાબલા નામના ચાર ઊંધા ફેરા ફેરવા.
હા હાલો ભાઈ આવો.
કામ તમામ થાય, નોરતામાં થઈ જાય હો. પેંડા પેંડા ખવડાવજો, લુખાવ.
હાલો બેન, તમે
આમ હાથ રાખો. હા, એ હવે હાંજે છે, કેન્સલ મટાડી દો, મટાડી દીધો. હવે આ તને આજ ઝટકે મટાડી દો એટલે કામ પતી જાય. હા રાખો,
મોકલી દેજો, ખબર પડે વાંધો.
હાથે હાથ પાઈ જાઓ.
હા હાલો.
હાલો જાઓ. એટલે અત્યારે ને અત્યારે હમણાં તું એમ કહીશ કે મટી ગયું. હાલો, જેમ કેન્સલ કેમ ઘડીકમાં મટાડી દીધું, એમ અત્યારે આ ઘડીકમાં મટાડી દીધું. મજા કઈ, આવો વિશ્વાસ હોવો જોઈએ તો મટે, નકર ધક્કા ખાવા.
વિશ્વાસ તો બાપા દાદા ઉપર.
કોકનું ટોકન ખોવાઈ ગયું. બોલો.
નીચે
હે,
અગિયારસો ચાર.
પેલા જાણવું છે, ખારું કરવું છે?
સારું કરવું બાપુ.
નવનાથમાં હાથ સપટી મેં કઈ ગુરુ મહારાજ નામ લઈને એક દી અખંડ દીવો કરાવો. જે સપનું આવે એ આવતી સૌથી આવીને મને કહેજે, એટલે કામ તમામ થઈ ગયું છે.
એક જે આખો દીવો નવનાથમાં હાથ ચપટી ગુરુ મહારાજ
હાલો, હા હા થઈ ગયો. હાલો, એટલે ઉભા કરો, ટોકન આપો.
લઈ લે.
બોલો,
દર વર્ષે મારે દવાખાનું આવે છે.
આમાં જ રાખ. જાણવું છે કે પેલા સારું કરવું છે?
સારું, ખાલી સારું કરવું, જાણવું કાંઈ.
એક ત્રણ દીનો અખંડ દીવો બાળવાનો, જે સપનું આવે ને એ આવતી સૌદેશ આવીને મને કહેવાનું.
લઈ આવો.
હાલો, નવનાથમાં એક સપટી મેકાવજે.
હા, એમાં ખડકો રાખવાનો સિગરેટ તો
ટોકન આપો, ખિસ્સામાં રાખવામાં.
હાથમાં રાખજો.
બોલો.
હું પાંચમી ચૌદ છે મારે મારા દીકરાને સંબંધ લઈને હું આવું છું.
હમ છે મૂળ વ્યવહાર કરવું છે?
હવે વરણો એ તેત્રી વર્ષનો બાપુ છોકરો અને
રાખવામાં. હા રાખવા, રાખ. હાલ પર નોરતામ ઠોકી દો. હાલ રાખ હાથ, હાથ ખોબા મેકાય.
બે હાથ સીધા કરો.
અને બે જણ ભલામણ કરેલી જોયેલ વાળા પાસે હું
હાથ ખોબા ગુરુ મહારાજે. હા, ભૂલાય ન જાય.
હા,
ફરીદભાઈ
આખી વસ્તુ સમજે સમજાઈ ગઈ છે. રેડી? એટલે અત્યારે હાથ ખોબા મેળ દે એટલે તું કાલચીને જેમ કે બાપુ સમજી કા રેડે થવા માંડ્યું તો બકે બસ.
એમાં હું છે, અમે પાંચ ભાઈ
આખી વસ્તુ મને સમજાઈ ગઈ છે. હવે તું એને નહીં કહેવાય
હાલો, ઓલા ભાઈને જાવ એટલે ત્યાં તમારું કામ ચાલુ થઈ જાય.
તમે નહીં, મારે હવે આવવાનું કે પાંચ
કોને વ્યવહાર થાય પેંડા પેંડા નહીં તો ત્રીજા નોરતે વ્યવહાર થઈ ગયો હશે.
એમ તો લાડવા ખવડાવીશ તમને, લાડવા ખવડાવું પછી.
ત્રીજા નોરતે થઈ ગયો હશે ને ઓલા હંધાઈમાં વ્યવસ્થિત થઈ ગયું.
આ ભાઈ જાવ એટલે કામ ચાલુ થઈ જાય હો દાદાને.
ચાલો,
હાથ ખોબા હો.
આ એક માદળી પડી છે અંબાઈ તો એમાં નાગમણી છે.
હાથ ખોબા મુકાવાના અહીંયા પડી.
એમાં એમાં જો દોરા સાથે સિગરેટ ના પાવાની અહીંયા નહીં દાદા ભાઈ. બોલો,
બાપુ, મારા મગજ ને હૃદય ને
અહીંયા કેટલી વખત આવ્યા?
અહીંયા તો આ બીજી વખત.
કેમ રહ્યું આમ પેલી વખત આવ્યા પછી?
એ સારું રહ્યું.
હા
પાછું વચમાં ધબકારા.
હા, તે સિગરેટ બાકી હોય ને એટલે થોડાક ધબકારા વધાર્યા હોય. હવે પાઈ દેજો, રાખવામાં ત્રણ મેકાવીને ચાર પાઈ દે તો કામ તમામ કર્યાનું.
ત્રણ ખોબા મૂકવાના અને ચાર પીવાના.
ને મને આમ આખું અંગ બળે છે ને કેટલાય છ સાત આઠ વર્ષ.
આમાં
હાથ આમ સીધા કરો બે બસ.
ઓહો, આમ હાથ રાખો અને સયસ પાવા પાઈ દે.
એને છ પાવાના હો. હાલો
ને બાપુ, અમારે દીકરી દીકરા વ્યવહાર નથી થતું.
પેલા આ કરી દે ને પછી એનું કરી દઈશ. આ ભાદરવામાં ક્યાં હવે વ્યવહાર કરાવવા? કોક આવશે હાથમાં ભટકતી મારી નાખશે
હા, કેટલા
હાલો,
બાપુ. પછી કેવો છોકરો
તો આવવાનું તો
બળે?
એક સૌદેશ ભરવાની છે
એકસો.
સિગરેટ પાવા નહીં આવવું પડે.
ત્યાં દીકરા દીકરી વ્યવહારનું કરી દે.
હા.
રેડી? હાલો,
સિગરેટ અહીંયા પાતા નહીં જાઓ.
હા, કેટલા?
એ કે કીધું ને ખોબા બે નો.
હા, વિક્રમસિંહ કીધું.
બોલો,
આના
દુખાવો આખા શરીરમાં રહે છે સ્નાયુનો, અને
હે અહીંયા કેટલી વખત આવ્યા?
દવાથી કાંઈ ફરક પડતો નથી. અને પહેલી વખત આવે.
પહેલી જ વખત આવ્યો.
ઘરમાં થોડુંક અશાંતિ જેવું રહે છે.
પેલા દુખાવા હારા કરો કે અશાંતિ હારી કરવું?
અશાંતિ હારી કરો, દુખાવો ભલે થોડોક રહે તો
દાંત કાઢે. હા, એવું છે. આમ હાથ રાખ,
સીધા
શાંતિ થઈ જાય,
હાથ રાખો.
રાખો હાથ, સીધા કરો બે હાથ.
શાંતિ થઈ જાય.
નવનાથમાં હાથ શક્તિ મેં કઈ કુળદેવી નામ લઈ એટલે કામ તમામ થાય.
કુળદેવીનું નામ લઈને નવનાથમાં હાથ ચપટી આ ભાઈ.
હાલો,
મને એક આ ખંભો દુખ્યા કરે.
આમ હાથ રાખો.
હાલો.
ચાલો વયો ભાઈ. પાંચ થી પાણી નાખીને પીવાની છે. સટે સારું થઈ ગયું છે. બે ની આવતા સૌ સિગરેટ પાઈ જાય હો.
હા.